ભારત માતા કી જય, વંદે માતરમ. હું મેંદરડા તાલુકા ભારતીય જનતા પાર્ટીનો બે હજાર ચારથી આજ સુધીનો જૂનો કાર્યકર છું અને મને પક્ષે તાલુકા પ્રમુખ તરીકેની ફરજ બજાવતો હતો ત્યારે મને મેંદરડા તાલુકાની જનતા માટે જે કાર્ય કરવા માટે હું નીકળ્યો હતો તેને માટે જ્યારે ફરજ બજાવતો હતો ત્યારે મને કિરીટભાઈ પટેલે રાત્રિના સાડા અગિયાર વાગે ઉઠાડી અને પક્ષમાં કંઈ આડાઅવળીનું થવાનું નથી અને ન બોલવાના વેણ કહી અને મને ચૂપચાપ બેસવાની સૂચના આપી હતી. અને આ અમારા જેવા કાર્યકરો નરેન્દ્રભાઈ બોરડ, મોહનભાઈ રફાળિયા, છોટુભાઈ રાજગોર, વિનુભાઈ ખૂટ જેવા જૂના કાર્યકરોને આજે સાઇડલાઇન કરી અને આ લોકો પક્ષની અંદર અને સહકાર ક્ષેત્રમાં અને આ પક્ષના હોદ્દાઓ લઈ લઈને બેઠા છે. જૂના કાર્યકરોની ખૂબ અવગણનાઓ કરવામાં આવી રહી છે. જ્યારે વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણી હતી ત્યારે પક્ષ પ્રમુખ સી આર પાટીલ સાહેબે જૂનાગઢ જિલ્લામાં માણાવદર અને વિસાવદર સીટમાં જે લોકોને ઉમેદવાર તરીકે મૂકવામાં આવ્યા હતા તેની સામે આ ઉપરના લેવલના, જિલ્લા લેવલના ભાજપના કાર્યકરોએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી અને આ સીટોમાં હરાવવામાં આવ્યા છે બંને ઉમેદવારોને, અને આજે સહકારી ક્ષેત્રમાં મોટા માથાઓ થઈને બેઠા છે, જૂના કાર્યકરોને અવગણનાઓ કરે છે. એથી પક્ષ પ્રમુખને એ અરજ કરવામાં આવે છે કે જૂનાગઢ જિલ્લાને સાચવવા માટે પક્ષ માટે ઘટતું કરવા નમ્ર વિનંતી. ભારત માતા કી જય, વંદે માતરમ.